રાજ્યમાં લાંચિયા સરકારી બાબુઓ સામે ગુજરાત એસીબી દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. નવસારી આરટીઓ વિભાગના આસિસ્ટન્ટ મોટર વ્હીકલ ઇન્સ્પેક્ટરને રૂપિયા 7,000ની લાંચ લેતા એસીબીની ટીમે ઝડપી પાડ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરટીઓ વિભાગમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ મોટર વ્હીકલ ઇન્સ્પેક્ટર મહિને 75,000ના પગારદાર છે. રાજ્યમાં અવારનવાર સરકારી બાબુઓ લાંચની રકમ લેતા એસીબીના હાથે ઝડપાતા હોવાના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવી ચૂક્યા છે. ભ્રષ્ટાચાર કરી સરકારી બાબુઓ લોકો પાસેથી હજુ પણ રૂપિયા પડાવી રહ્યા છે, ત્યારે નવસારી આરટીઓ વિભાગમાં આસિસ્ટન્ટ મોટર વ્હીકલ ઇન્સ્પેક્ટરને એસીબી દ્વારા 7,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. એસીબીના નાયબ અધિકારી આર આર ચૌધરીના જણાવ્યા મુજબ, એસીબીને માહિતી મળી હતી કે નવસારી ટોલ નજીક આવેલા હાઈવે પર આરટીઓ વિભાગના assistant motor vehicle inspector Satishsinh Yadav highway પરથી પસાર થતા પરપ્રાંતીય ટ્રકોને અટકાવી કોઈકને કોઈક રીતે ડિટેન કરવાના નામે રૂપિયા પડાવી રહ્યો છે. તે મુજબની માહિતી અને ફરિયાદના આધારે એસીબીની ટીમ દ્વારા નવસારી હાઈવે પર છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી ટોલ નજીક આવેલા હાઈવે પરથી પસાર થતા પરપ્રાંતીય ટ્રક ચાલક પાસેથી 7,000 રૂપિયાની લાંચ લેતા નવસારી આરટીઓ વિભાગના આસિસ્ટન્ટ મોટર વ્હીકલ ઇન્સ્પેક્ટર સતીશસિંહ યાદવને એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો હતો, જે ઇન્સ્પેક્ટર પાસેથી લાંચની રકમ કબજે લઈ આગળની તપાસ એસીબી દ્વારા હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે માત્ર 7,000ની લાંચ લેનારો આરટીઓ ઇન્સ્પેક્ટર 75,000નો પગાર ધરાવે છે. સરકાર પાસેથી તો પગાર લે છે, પરંતુ મોટો ભ્રષ્ટાચાર કરી હાઈવે પરથી પસાર થતા પરપ્રાંતીય ટ્રક ચાલકો પાસેથી પણ કાર્યવાહીના નામે વધુ રૂપિયા પડાવે છે. અત્યાર સુધીમાં આ રીતે કેટલા રૂપિયા પડાવ્યા અને તેની સાથે અન્ય કોઈ અધિકારીની પણ સંડોવણી છે કે કેમ, તેની દિશામાં એસીબી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
નવસારી આરટીઓ કચેરીમાં નવસારી જે RTO toll road highway toll છે, એ જગ્યા ઉપર આરટીઓના અધિકારીઓ દ્વારા અન્ય પરપ્રાંતીય ટ્રકો જેઓને રોકી રોકી અને એમને એનકેન પ્રકારે ડિટેન કરી 5થી 10 હજાર રૂપિયાની લાંચની રકમ લેવામાં આવતા હોવાની એક ફરિયાદ મળેલી, જે ફરિયાદ અન્વયે આરટીઓ કચેરી નવસારી ખાતે એક ડિકોયનું આયોજન કરતા ત્યાં ફરજ પરના સંતોષસિંહ, જેઓ નોકરી તેઓની સહાયક મોટર વ્હીકલ ઇન્સ્પેક્ટર છે, તેઓને રૂપિયા 7,000 ફરિયાદી પાસેથી માંગતા અને સ્વીકારતા પકડેલ છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે.
આરટીઓ સહાયકની પગાર ધોરણ કેટલું છે?
આરટીઓ સહાયકનો પગાર છે એ 75,000 છે અને તે છેલ્લા 4.5 વર્ષથી નવસારી આરટીઓમાં ફરજ બજાવે છે.
Bureau report, S24 news, Surat.